સોરી ભૂતળી, આ હાંડો ને ગાગર તારા છે. મારા હું હોય આ ચકલીન જેઠાણી ના છે. અ બાપાને તો કેટલા ફેરા કર્યા, કઈ આમ કઈ થોડું હોય એલી હે? અમાર બધાને ભાગમાં પાણી આવવું જોઈએ. સોરી ભૂતળી, તારું શું કેવું છે? આ હાહુ વહુ બધી મંડાઈ રહે તો આપણે તો વારો જ ના આવે. એમ કઈ થોડું હાલે? વારો આવે તો આપણા ભાગમાં આપણે એક એક ડોલું લઈને આવી છે, ઠારવા જાય તો વાહે ફરી પાછી એટલું જોતા સકલીન હાહુ એ ત્રણ ત્રણ ડોલું રાખ્યું છે. મેં ના હો, તમે એની વાતોનું ધ્યાન ના દો ને તમે ઘરે જાઓ, ડોલ ઠલાવતા આવો જાઓ. માસી, કઈ આમ કઈ ના હાલે. તમે બધી સાસુ વહુ એટલું એટલું પાણી ભરો તો અમારા ભાગમાં પાણી શું આવે? તમે તમારા ભેંસોને આ પાણીથી પાવશો એમ કઈ થોડું હાલે? મારે ના હો, ભેહું કઈ નથી પતા. આમ ઘરમાં માણસ કેટલા છે જો તો ખરી. જાજુ બકબકણી થાજે નહીં ભૂતળી તો. હા, ડોહર તો બગડીને ધૂળ થઈ છે બાપા. આ ડોસી તો બહુ આવ ચકલીની સાસુ તો બાપા બહુ વાડીને થઈ ગઈ છે. એમ ક- એક કામ કરો માસી, તમે જ પેલો વારો અહીં લઈ લો, પછી મારો વારો આવશે. હાલો હાલો, તમે આ બધી ડોલું ભરી અને વૈયા જાઓ, પછી પાછા ફેરા બેરા કઈ કરવાનું થાહે નહીં. નહીં તો આ મહિના ચાલુ જ રહે ને ડોલું ભરાઈ જાય તો તો વરી આવી જાય, ભરાઈ જાય તો તો વરી આવી જાય. અમાર વારા કઈ આવે કયો તમે? હાલો ભરી લ્યો તમે પ્રથમ, અમાર નથી ભરવું, અમે બાકી રહી જાય તો હાલશે. અરે ગગી, તું તો ખોટું લગાડી ગઈ. પ્રથમ તું ભર લે મારી દીકરી, તું આવી તારે જ ભરવાનું હોય ને. આજ ફેર મેં આવશે તો તું તને એક ડોલ ભરવા દે હું બસ. બધી બાઈ નકામી સડાઈમાં તો સડાઈમાં કોઈને વહાણ નથી. એ તું બાંધણું ચાલુ કરાવે બધાયનું. બાંધણું કઈ ચાલુ કરાવતી નથી, હું સાચું કહું છું, જેવું છે ને એવું. હા, બધાને પૂરતો હક મળવો જોઈએ, પાણી બધાને પૂરતું જળવું જોઈએ. સાચી વાત છે માસી. આજ તમે અવરું કરો છો. આ મેના કયું ની ડોલું હારે છે હે? લ્યો આવી ગયા મેના. હા તો એ ડોલ લઈ જાઓ હવે, પછી આ જે ડોલું છે ને એ હું ભરતી આવી. હેલો, ભરાઈ ગઈ ને એલી સેજલી ડોલ હે. એ ચકલીને મોકલું, બહુ મેં તો ફેરા કર્યા છે, હવે બસ થાય છે. ચકલીને પાછળ ઊભું રહેવું છે ને હસવું છે, કાંઈ ઉપાધિ નથી. ચકલી હવે તું જા, હું થાકી છું ફેરા કરી કરી. તમે પ્રથમ મીનાબેન થોડા થોડ વારામાં ગયા તા ગયા તા ને તો હવે તમે ફેરા કરો, કઈ વાંધો નહીં, અમારે તો કાયમનો છે. તમે આ થોડાક દી પૂરતા આવ્યા, તમને હરખ થાય ને પાણી ભરવાનો તો ભરીએ, તમે કઈ ભર્યો નહીં હોય. અમારે શું હોય, તે તે વાહ ભરી લે, હું હરખ થતો હોય તો હજી ભરી લે થોડાક ફેરા. હું તો કાયમ ભરતી હોય આવી રીતે. તમે પટી કાઢીને ગયા તા બધાને મોર, તે હવે તમે ભરી લ્યો, મમ્મી કહેતા આવે એમ કરતા આવો. હું તો રોજ કરું છું, તમને મજા આવતી હોય તો તમે કરી લ્યો. ના ચકલી, હવે મને હરખ પૂરો થઈ ગયો. પેલા હરખ હતો પણ હવે હું છે ને થાકી ગઈ છું, એટલે છે ને હવે તું ભર પાણી, મારાથી ભરાય એમ નથી. હા તો આવું, તમે ત્યાં ડોલ રાખો તો ખરી સાઈડમાં, આવું હમણાં હો. હા ચકલી, હવે થાય કાં. હવે તમે એક કામ કરો, અ, તમે ચાલુ કરો એનાથી કે એટલું બધું પાણી થોડું ભરાય, કેટલા ફેરા કર્યા એની, હવે તમે ક- કરો. હા તો કઈ વાંધો નહીં મમ્મી, જો અગિયાર હા સાડા અગિયાર જેવું થવા આવ્યું છે, હું ફેરા ચાલુ કરું. પણ મેના બેનને કહ્યું કે હવે રસોડે જાય ને રસોઈ બનાવે બધાયની, પછી કઈ ખૂટાડી લેવું એટલું બધું પાણી ભરીને પછી આપણે અ, કઈ કરવું બધું, એટલે ધીરે ધીરે થાકી ગયા હોય તો ઘરે જઈને રસોઈ બનાવે, બીજું શું, હું ફેરા પર લઈશ, એમાં શું છે.
હા, તો રસોઈમાં મારથી થશે ને એટલે હું ને મંગુબેન બનાવીએ છીએ, બરાબર? તું ફેરા પર, આપણાથી આ નહીં થાય બાપા, પાણી અહીંથી સેટ ઘરે ભરી જાવ. જેટલી ફટાફટ કર, હાલ ભરીને જવા દે, પછી મારે છે ને ફેરા ચાલુ કરવા છે. કોઈ આડીનું પડે ને એટલે આ ટાટિયા ભાંગી નાખું, માથા ગોબી નાખું એકા બીજી ના. એટલા એટલા ફેરા ફેરા છે તો એ હજી બ- બંધ નથી થતી. બાયું છે કઈ આ તો. છોરી જોઈને હાલજે, જો વાઈમાં પડતી નહીં. હા. યમુનાના પાણી જતા રે કાનાને જોયા, એ પીળા રે પીતાંબર પહેરાયા મારા મનડાને મોયા, અમારા કાળજ ખરા રે કાનાને જોયા. ચકલીઓ અહીંયા આવતા રહ્યો. જો આ આપણે ડોલું ભરે ને એટલે તમારે હારવું ચાલુ કરવાનું છે, પાછો વારો આવી ગયો છે. એ ડોલે અહીંયા લેતા આવો, આપણે પછી વારામાં એક જ કહેવાય ને, એ સેલે નથી ઉપવાનું. મારા વારામાં ભરી લઈ બધું. સર આમ કઈ થોડું હાલે કઈ? તમે લે તમારી વહુને વસમાં લ્યો ને વહુ ફેરા કરે ને તમે ન્યા વારામાં લ્યો ને પછી ડોલું ભર્યા ભર થાવ તો પછી પાણી થઈ રહે તો અમારા ભાગમાં કઈ આવશે જ નહીં આવે. આવું ના હાલે હો, બધે વારા હોય, હેરખે હેરખા ઠામ બધેને એક એક ઠામ ભરવાનું હોય, આમ ના હોય કે તમે તા જો હાવ. એ બાપા, ઝડપ થાય અમારે. હવે જો ત્રણ ડોલું રહ્યું છે ને એક સોથી શિયાર ડોલું છે અને એક ફેરે સકલી કરી આવે એટલે પાંચ ફેરે બે ડોલું રહ્યું, પછી પૂરું, અમારે પાણી બધું ભરાઈ ગયું છે. પછી તમે તમારે ભરી લેજો હો તમ તારે. એ આમ ના હાલે માસી, કઈ આમ ના હાલે. માણસના જેવા થાવ, કંઈક માણસના પેટના થાવ તમે. હાવ કંઈક કંઈક તો વિચાર કરો, બધે ભાગમાં પાણી આવી જાય. તમે કેટલું પાણી ભર્યું છે, મેનાળી કેટલું સારી ગઈ છે પાણી, વિચાર તો કરો તમે. આમ કઈ થોડું નું હોય, બધાને વારા સરખે સરખા આવવા જોઈએ. કઈ ખબર પડે કે નથી પડતી કે માણસના ઘરમાં પીવા પૂરતું પાણી નથી ને તમે એટલું એટલું પાણીનો બગાડ કરો છો. ઠાવકી નહીં થાતી, તારું કામ કરને સાની મનીની બાંધવા વારીની થઈ સતી, તારો વારો અમારી પેલા છે તો તું ભરી લેને. બીજી બાયુને સડાવતી સાની મની બેહને તું. વહેલી બાયું બોલો ઠાવકી લાગે, તું શું છે? તારો વારો આવ્યો તું પાણી ભરીને થા હાલતી. ચકલી, આ તારા સાસુને સમજાવ કંઈક આમ ના હાલે યાર. માઈ ગયું હવે મમ્મી, જે હોય એ હાલો ને, આપણો વારો તો આવી તો જવાનો છે. આપણે કેટલું પાણી ભર્યું છે, હવે તો બસ કરવું જોઈએ. બસ કંઈ બધું પાણી આપણે જ ન ભરી લેવાનું, એટલી જ ખબર પડે ને મમ્મી. હાલો હવે આપણે ઘરે વહી જાય, આ એક ફેરો ભરીને વારો આવી જાય એટલે. સકલી વહુ, તમે હવે મૂંગા રહેજો હો, નકર મારાથી કોઈ ભૂંડું નથી. આ છોકરી જ છે જ ખેપાની, કોઈને કંઈ કરવા જ નથી દેતી, આડી જ પડે ગમે એ કામ કરતા હોય. જબરીની થાય છે, ભણેલી ગણેલી છે તે શું છે? પાણી જે પ્રમાણે વારા આવે એમ આવે, વાહે ઉઠી ઉઠીને દોડ્યો આવે એને ક્યાંથી વારા આવે? બેઠી હોય આરહુડીની તો. આપણે પ્રથમ વારા આવી ગયા તો આપણે ભરી લીધું, એમાં કંઈ હોય? ઘરમાં માણસ એટલા છે તો પાણી એટલું જોઈએ ને એને વરમાં બબે ત્રણ ત્રણ જણા છે, આપણે કેટલા છે માણસ? તો પાણી તો જોઈએ ને પીવા, ના જોઈ તક તમે ભેહું પાવ, ભેહું ક્યાં આપણે પાયું એ પાણીથી? ટાવકીની થાતી બહુ બોલે રહે છે, એને મોતોડ જવાબ દેવો પડે આપણે. ભગવાન, અમારી હાહુને કોઈ ના પૂગે ભગવાન. બોલવે બહુ શેડીશ, બહુ વાડીની થઈ ગઈ છે. અમારી જેઠાણી ને એની બગાડીને ધૂળ કરી છે, નકર આવી બગડેલ નથી હા હાહુ.
હાલો ભાઈ હાલો, પાણી ભરવું હોય ભરી લ્યો, પાંચ મિનિટનો ટાઈમ છે, પછી મોટર બંધ કરી દેવામાં આવશે, પાણી થઈ રહેવા આવ્યું છે. હાલ નહીં સોરી, હાલતી નહીં થાને, તારા ઠામણા ભરાઈ ગયા છે, હવે જાને બાપા, તો અમારો વારો આવે થોડુંક ભરાઈ જાય. મારે તો ઠામ ભરાઈ જાય, પણ તમારો હવે વારો નહીં આવે, હવે આવશે સોનકી માસીનો વારો. એ બિચારા સવારના બેઠા છે, એનો એકે વાર પાણી ભરાણું નથી, તમારું પાણી ઘણું ભરાઈ ગયું છે, એને પીવા પૂરતું બે ડોલ કે બે આંડા ગમે એ ભરવા દેવું પડે, આપણે માણસાઈ હોય ને તો. હાલતી નહીં થાને, ઠાવકી નહીં થાતી, આડી નાડી પડતી કે પગ લેપટો પડી, પાપ નહીં ભમરાડી તને. ઓય મમ્મી, મારો પગ ભાંગી ગયો, ઓય મમ્મી, મારો પગ ભાંગી ગયો. ઓહો પુતળી, તને તો બહુ લાગ્યું લાગે, હાલ મૂકી જા તાર ઘરે એલી. સકલી વહુને હાહુનું પેટમાં નથી પડતું, ત્યાં ભૂતળીને ઘરે મૂકવા ગઈ, ઠાવકીને થતી પાણી નથી ભરતી, કામમાં ધ્યાન નથી દેતી, હું કામ ના કરવું પડે ને પડી ગઈ તેડીને મૂકી આવી. હમ તારું કરને ડોસી, તું આખા ગામની પંચાયતની થાસ અને તું છે ને આખા ગામને બગાડીને ધૂળ કરસ, તારું તું કરને. જા ગગી પાણી ભર લે તું, તો મારો તો વારો નહીં આવે, પણ તાર જિંદગી બગડી છે એ ભર લે, જા ભરવા દઈએ તો.
માસી માસી, મને ભરવા દ્યો ને પાણી થોડુંક, મારે મારે ભરી જવું છે.
એ બટા, મારે હવે એક જ ડોલ રહ્યો, ભર લો ને પછી મારી દીકરી ભર લઈ દે હો, કોઈ નાડે જ ના જવાય, તાર મમ્મીએ નથી શીખાડ્યું?
માસી, આ દાદી છે તેવા વાયડી ના છે, તો એને પાણી નથી ભરવા દેતું, પોતે કેટલું પાણી ભર્યું તો પોતાને નથી ખબર પડતી. મને કહે છે કે તારી મમ્મી નથી શીખાય. મારી મમ્મી મને ઘણું શીખવાડ્યું છે, તમારે જેવું નથી શીખવાડ્યું, આ કહી દઉં તમને. બીજી વાર મારી મમ્મી નામ નથી, તમને લાગશે જઈને તમને મારવા આવે, ધ્યાન રાખજો. મારી મમ્મીએ મને બધું શીખવાડ્યું છે, પાણી ભરતા મને શીખવાડ્યું. તમે તમારી દીકરી મંદુરીને ભરતા શીખવાડ્યું? કોઈ દી પાણી ભરવા આવી હતી મંદુરી તમારી? બધા વાતો કરતા હોય, તમારી દીકરીની વાતો કરતા હોય.
અર્રા નાથિયાની છોકરી ક્યાં ઓલી ભૂતડીથી વચ્ચે વડી થાય એટલે આજની પડ જશે ભગવાન હતા.